વૈદિક સનાતન ધર્મ અને ભારત વર્ષમાં પુરુષોની સાથે સાથે ભારતીય મહિલા તત્વજ્ઞાની અને ઋષિઓની પણ લાંબી પરંપરા છે. ભારત વર્ષની ઘણી મહિલાઓએ પણ વેદોના શ્લોકો રચવામાં ઘણું યોગદાન આપ્યું છે. એમાંથી એક એટલે માં વાચક્નવી ગાર્ગી છે, જે ગર્ગ વંશમાં વાચકનુ નામના રાજાની પુત્રી છે. રાજા જનકના સમયમાં મહર્ષિ યાજ્ઞવલ્ક અને બ્રહ્મવાદીની કન્યા ગાર્ગી બંને મહાન તત્વજ્ઞાની હતા. તે બૃહદારણ્યક ઉપનિષદમાં બંને વચ્ચેનો સંવાદ પર આધારિત છે. એવું કહેવામાં આવે છે કે રાજા જનક દર વર્ષે તેમના રાજ્યમાં શાસ્ત્રાર્થ કરાવતા, જેમાં દેશ દેશાવરથી પંડિતો અને વિદ્વાનો પધારતા, જેમાં મહર્ષિ યાજ્ઞવલ્કને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું. રાજા જનકે શાસ્ત્રાર્થ વિજેતાને સોનાની મુદ્રાઓથી જડિત એક હજાર ગાયો દાન આપવાની જાહેરાત કરી હતી. તેમણે કહ્યું હતું કે જે શાસ્ત્રાર્થમાં વિજેતા બને તે આ ગાયોને લઈ જઈ શકે છે. નિર્ણય લેવો ખૂબ જ મૂંઝવણભર્યો હતો, કારણ કે જો કોઈ જ્ઞાની વ્યક્તિ પોતાને સૌથી વધારે જ્ઞાની વ્યક્તિ માનતો હોય તો તે જ્ઞાની વ્યક્તિ કેવી રીતે કહેવાય? આવી સ્થિતિમાં આત્મવિશ્વાસથી ભરપૂર ઋષિ યાજ્ઞવલ્કે પોતાના શિષ્યોને આદેશ કર્યો, હે શિષ્યો, આ ગાયોને આપણા આશ્રમમાં લઈ જાઓ. આ સાંભળીને બધા ઋષિઓ ઋષિ યાજ્ઞવલ્કને પ્રશ્નો પૂછવા લાગ્યા. ઋષિ યાજ્ઞવલ્કે દરેકના પ્રશ્નોના યોગ્ય જવાબ આપ્યા. તે સભામાં બ્રહ્મવાદીની મા ગાર્ગી પણ ઉપસ્થિત હતા. છેવટે મા ગાર્ગી ઋષિ યાજ્ઞવલ્ક સાથે શાસ્ત્રાર્થ કરવા ઊભા થયા. જે શાસ્ત્રાર્થમાં મા ગાર્ગીએ ઋષિ યાજ્ઞવલ્કને ઘણા પ્રશ્નો પૂછ્યા. મા ગાર્ગી ઋષિ યાજ્ઞવલ્ક સાથે શાસ્ત્રાર્થ કરવા ઊભા થયા અને પૂછ્યું કે હે ઋષિવર, શું તમે તમારી જાતને સૌથી મહાન જ્ઞાની માનો છો કે તમારા શિષ્યોને ગાયો લઈ જવાનો આદેશ આપ્યો? ઋષિ યાજ્ઞવલ્ક બોલ્યા, માતા, હું મારી જાતને જ્ઞાની નથી માનતો, પણ આ ગાયોને જોયા પછી હું મુગ્ધ બની ગયો છું. મા ગાર્ગીએ કહ્યું કે પુરસ્કાર મેળવવા માટે એ યોગ્ય કારણ નથી. જો બધા વિદ્વાનોની પરવાનગી હોય તો હું તમને કેટલાક પ્રશ્નો પૂછવા માગું છું. જો તમે એના સંતોષકારક જવાબ આપી શકો તો તમે ચોક્કસ આ ગાયો લઈ જઈ શકો છો. સૌ ઋષિગણે ગાર્ગીને સંમતિ આપી. મા ગાર્ગીએ પ્રશ્ન કર્યો કે હે ઋષિવર, પાણી વિશે એવું કહેવાય છે કે તેમાં દરેક પદાર્થ વિલીન થાય છે, પણ આ પાણી શેમાં વિલીન થાય છે? મા ગાર્ગીનો આ પહેલો પ્રશ્ન બહુ જ સરળ હતો, પણ પ્રશ્નમાં ગૂંચવાઈને ઋષિ યાજ્ઞવલ્ક થોડા ગુસ્સે થઈ ગયા. પણ પાછળથી તેમણે સરળતાથી જવાબ આપ્યો કે પાણી આખરે વાયુ સાથે ઓતપ્રોત થાય છે. અને મા ગાર્ગીએ પૂછ્યું કે વાયુ શેમાં વિલીન થાય છે? ઋષિ યાજ્ઞવલ્કે જવાબ આપ્યો કે અંતરિક્ષ લોકમાં. પરંતુ મા ગાર્ગીએ ઋષિ યાજ્ઞવલ્કના દરેક જવાબને પ્રશ્નમાં બદલાવી નાખ્યા અને આ રીતે ગાંધર્વલોક, ચંદ્રલોક, નક્ષત્રલોક, દેવલોક, ઇન્દ્રલોક, પ્રજાપતિલોક અને બ્રહ્મલોક સુધી પહોંચ્યા. અને અંતે મા ગાર્ગીએ ફરી એ જ પ્રશ્ન પૂછ્યો કે બ્રહ્મલોક શેમાં ઓતપ્રોત થાય છે? એ પ્રશ્નથી થોડા ગુસ્સે થઈને યાજ્ઞવલ્કે કહ્યું, ગાર્ગી, માતિ પ્રાક્ષીરમાં તે મૂર્ધા વ્યાપ્યપ્ત, એટલે કે ગાર્ગી, આટલા બધા પ્રશ્ન ન પૂછો, ક્યાંક એવું ન બને કે એનાથી તમારું માથું ના ફાટી જાય. સારો વક્તા એ હોય છે કે જેને ખબર છે કે ક્યારે બોલવું અને ક્યારે ચૂપ રહેવું. એમ મા ગાર્ગી સારા વક્તા હતા, એટલે ગુસ્સે થયેલા ઋષિ યાજ્ઞવલ્કનો ઠપકો ચૂપચાપ સાંભળતા રહ્યા. બીજા પ્રશ્નમાં મા ગાર્ગીએ જીતની મહોર લગાવી. તેમના હરીફ એટલે કે ઋષિ યાજ્ઞવલ્કને બે પ્રશ્નો પૂછ્યા, એટલે ખૂબ જ અદ્ભુત ભૂમિકા બાંધી. મા ગાર્ગીએ પૂછ્યું, સાંભળો ઋષિવર, જેમ કાશી અથવા અયોધ્યાના રાજા પોતાના ધનુષ્ય પર એક સાથે બે સચોટ તીર મૂકીને પોતાના શત્રુને નિશાન બનાવે છે, તે જ રીતે હું તમને બે પ્રશ્નો પૂછું છું. મા ગાર્ગી હવે આક્રમક થઈને પ્રશ્ન પૂછે છે. ઋષિ યાજ્ઞવલ્ક બોલ્યા કે હે ગાર્ગી, પૂછો. મા ગાર્ગીએ પૂછ્યું, સ્વર્ગલોકની ઉપર જે કંઈ પણ અને પૃથ્વીથી નીચે જે કાંઈ પણ છે અને એ બંનેની મધ્યમાં જે કાંઈ પણ છે અને જે બની ગયું છે અને જે બનવાનું છે એ બંને શેમાં ઓતપ્રોત છે? મા ગાર્ગીએ બાણની માફક ફેંકેલા બે પ્રશ્નોથી એ પૂછી લીધું કે સારા બ્રહ્માંડ કોના આધીન છે? ઋષિ યાજ્ઞવલ્કે કહ્યું, એતસ્ય વા અક્ષરસ્ય પ્રશાસને ગાર્ગી, એટલે કે કોઈ અક્ષર અવિનાશી તત્વ છે જેને આધીન અને અનુશાસનમાં બધું જ ઓતપ્રોત છે. મા ગાર્ગીએ પૂછ્યું કે સારા બ્રહ્માંડ કોના આધીન છે? તો ઋષિ યાજ્ઞવલ્કનો જવાબ હતો, અક્ષર તત્વને આધીન. અને એ વખતે અક્ષર તત્વ વિશે વિસ્તારથી સમજાવ્યું. એ પછી મા ગાર્ગી પોતાના પ્રશ્નોના જવાબથી એટલા પ્રભાવિત થયા કે રાજા જનકની રાજસભામાં એમણે ઋષિ યાજ્ઞવલ્કને પરમ બ્રહ્મનિષ્ઠ માની લીધા. ત્યારબાદ મા ગાર્ગીએ ઋષિ યાજ્ઞવલ્કની પ્રશંસા કરીને પોતાની વાત પૂરી કરી. એટલે બધાએ માન્યું કે મા ગાર્ગીને બિલકુલ અહંકાર નથી. મા ગાર્ગીએ યાજ્ઞવલ્કને પ્રણામ કર્યા અને સભામાંથી વિદાય લીધી.
મા ગાર્ગીનો ઉદ્દેશ ઋષિ યાજ્ઞવલ્ક્યને હરાવવાનો ન હતો. જેમ પહેલાં કહેવામાં આવ્યું છે કે મા ગાર્ગી વેદજ્ઞ અને બ્રહ્મજ્ઞાની છે, તો એ બધા પ્રશ્નોના જવાબ જાણે છે. પણ અર્જુનની જેમ મા ગાર્ગીના પ્રશ્નોના કારણે જ બૃહદારણ્યક ઉપનિષદની ઋચાઓનું સર્જન થયું. મા ગાર્ગી અને ઋષિ યાજ્ઞવલ્ક વચ્ચેના પ્રશ્નો અને ઉત્તર આ પ્રમાણે છે. મા ગાર્ગી કહે છે, એવું માનવામાં આવે છે કે આત્મજ્ઞાન માટે બ્રહ્મચર્ય ફરજિયાત છે, પણ તમે બ્રહ્મચારી નથી. તમારે પોતાને તો બે પત્નીઓ છે. તમને એવું નથી લાગતું કે તમે એક અયોગ્ય દાખલો બેસાડી રહ્યા છો? ઋષિ યાજ્ઞવલ્ક કહે, ગાર્ગી, બ્રહ્મચારી કોણ છે? મા ગાર્ગી કહે, જે અંતિમ સત્યની શોધમાં તલ્લીન રહે છે તે. ઋષિ યાજ્ઞવલ્ક કહે, તો પછી એવું કેમ લાગે છે કે ગૃહસ્થ અંતિમ સત્ય શોધી શકતો નથી? મા ગાર્ગી કહે, જે મુક્ત છે તે જ સત્યની શોધ કરી શકે છે. લગ્ન એક બંધન છે. યાજ્ઞવલ્ક કહે, શું લગ્ન એક બંધન છે? ગાર્ગી કહે કે હા, બેશક. યાજ્ઞવલ્ક કહે, કેવી રીતે? ગાર્ગી કહે, લગ્નમાં વ્યક્તિએ બીજાનું ધ્યાન રાખવું પડે છે. મન સતત કોઈને કોઈ ચિંતામાં ડૂબેલું રહે છે અને જ્યારે સંતાનની વાત આવે ત્યારે તેની ચિંતા અલગ હોય છે. આવી સ્થિતિમાં મન સત્યની શોધ માટે કેવી રીતે મુક્ત રહે? એટલે નિશંકપણે લગ્ન એક બંધન છે. યાજ્ઞવલ્ક કહે, કોઈની ચિંતા કરવી એ બંધન છે કે પ્રેમ? ગાર્ગી કહે, પ્રેમ પણ બંધન છે મહર્ષિ. યાજ્ઞવલ્ક કહે, જો પ્રેમ સાચો હોય તો તે તમને મુક્ત કરે છે. પ્રેમમાં સ્વાર્થ આવે ત્યારે તે બંધન બની જાય છે. સમસ્યા પ્રેમની નથી પણ સ્વાર્થની છે. ગાર્ગી કહે, પ્રેમ હંમેશા સ્વાર્થી હોય છે મહર્ષિ. યાજ્ઞવલ્ક કહે, આશાઓ પ્રેમ સાથે જોડાવા લાગે છે, પછી સ્વાર્થ જન્મે છે. આવો પ્રેમ ચોક્કસપણે બંધન બની જાય છે. જે પ્રેમમાં કોઈ અપેક્ષાઓ નથી અને કોઈ ઈચ્છાઓ નથી, જે પ્રેમ ફક્ત આપવાનું જાણે છે તે પ્રેમ મુક્ત કરે છે. ગાર્ગી કહે, સાંભળવામાં તો તમારા શબ્દો પ્રભાવિત કરે છે મહર્ષિ, પણ તમે એવા પ્રેમનું કોઈ ઉદાહરણ આપી શકો? યાજ્ઞવલ્ક કહે, તમારી આંખો ખોલો અને જુઓ કે સમગ્ર વિશ્વ નિસ્વાર્થ પ્રેમનો પુરાવો છે. આ પ્રકૃતિ નિસ્વાર્થતાનું સૌથી મોટું ઉદાહરણ છે. સૂર્યના કિરણો, ઉષ્મા, એનો પ્રકાશ આ પૃથ્વી પર પડે ત્યારે જીવન ઉત્પન્ન થાય છે. આ પૃથ્વી સૂર્ય પાસેથી કંઈ માગતી નથી, એ તો ખાલી સૂર્યના પ્રેમમાં ખીલવાનું જાણે છે. અને સૂર્ય પણ પૃથ્વી પર પોતાનું વર્ચસ્વ સ્થાપવાનો પ્રયત્ન કરતો નથી. નથી પૃથ્વી પાસેથી એ કંઈ માંગતો, સ્વયં બળીને સમગ્ર સંસારને એ જીવન આપે છે. એ નિસ્વાર્થ પ્રેમ છે ગાર્ગી. પ્રકૃતિ અને પુરુષની લીલા અને જીવન એના સાચા પ્રેમનું ફળ છે. આપણે બધા એવી નિસ્વાર્થતા અને સાચા પ્રેમમાંથી જન્મ્યા છીએ, એટલે સત્યને શોધવામાં શેનું વિઘ્ન? આ જવાબો સાંભળીને માં ગાર્ગી સંપૂર્ણ સંતુષ્ટ થઈ જાય છે અને કહે છે, હું હાર સ્વીકાર કરું છું. ત્યારે ઋષિ યાજ્ઞવલ્ક કહે છે કે ગાર્ગી, આવા પ્રશ્નો પૂછવામાં અચકાવવું નહીં, કારણ કે જ્યારે પ્રશ્નો પૂછવામાં આવે છે ત્યારે જ જવાબો બહાર આવે છે, જેનાથી આ સંસાર લાભાન્વિત થાય છે. મહર્ષિ યાજ્ઞવલ્ક અને ભારત વર્ષના મહાન તત્વજ્ઞાની અને બ્રહ્મનિષ્ઠ મા ગાર્ગીને આજે આપણે ભાવથી વંદન કરીએ.